સમાચારોમાં આગળ વાત કરીએ તો આપણે આણંદ શહેરમાં બીજી બાજુ વાત કરીએ તો તુલસી ગરનાળાથી રાજોડપુરાને જોડતો જે અને ગામડાથી રાજોડપુરાને જે જોડતા માર્ગ પર કાંસ પર આવેલું ગરનાળું જર્જરિત થઈ જતા આ ગરનાળા પરથી ભારે વાહનોને પસાર થવા પર માર્ગ મકાન વિભાગ દ્વારા પ્રતિબંધ મૂકી છે અને તે અંગે બોર્ડનું પણ લગાવી દેવામાં આવ્યું છે. જણાવી દઈએ કે પરંતુ ગણેશ ચોકડી પાસે જ ફ્લાયઓવરની કામગીરી ચાલુ થતા આ માર્ગ પર ડાયવર્ઝન પર ભારે વાહનોની અવરજવર પર પ્રતિબંધ પ્રતિબંધ મૂકી દેવામાં આવતા ચિખોદરા ચોકડી રાજોડપુરા તરફ જતા ભારે વાહનો જે તુલસી ગરનાળા નીચે થઈને આ જર્જરિત ગરનાળા પરથી પસાર થાય છે તે લોકોને અને ભારે વાહનોની અવરજવર પર પ્રતિબંધ હોવા છતાં પણ ભારે વાહનોના ચાલકો લાંબુ અંતર કાપવું નહીં પડે તે માટે અને તેને લઈને ખાસ કરીને આ જર્જરિત ગરનાળા પરથી પસાર થતા હોય છે અને તે પ્રકારે ગરનાળું ધારાશાયી થાય તો દુર્ઘટના સર્જાવાની ભીતિ પણ સેવાઈ રહી છે અને જેને લઈને આજે સ્થાનિક રહીશો દ્વારા એક હોબાળો કરી અને ભારે વાહનો અને ટેન્કરોને ગરનાળા પરથી પસાર થતી અટકાવવામાં આવે તેવી માંગ કરી હતી અને સ્થાનિક રહીશો દ્વારા જર્જરિત જે નાળું છે તેને નવું બનાવવામાં આવે અથવા તો ભારે વાહનોની અવરજવર પર પ્રતિબંધના આદેશનો અમલ થાય તે માટે અહીંયા પોલીસ બંદોબસ્ત ગોઠવવાની માંગ કરવામાં આવી હતી.
મારું નામ જયાનંદ બારૈયા છે. હું બાજુમાં સહયોગ સોસાયટીમાં હું રહું છું અને અત્યારે અહીંયા જે ગરનાળાનો જે પ્રોબ્લેમ છે તેના માટે અમે મળ્યા છીએ. આ જર્જરિત ગરનાળું છે જે રાજોડપુરા ગામડી અને તુલસી ગરનાળાને જોડતું ગરનાળું છે, જર્જરિત ગરનાળું છે અને ક્યારે પણ તે ધરાશયી થઈ જાય તેની કોઈ ગેરંટી નથી. છતાં પણ અહીંયાથી જ્યારથી ગણેશ ઓવરબ્રિજ બનવાનું શરૂ થયું છે ત્યારથી અહીંયાથી દૂધ ભરેલા વાહનો ભરીને ટ્રકો અહીંયાથી અવર જવર કરે છે. અહીંયા માર્ગ અને મકાન વિભાગે બોર્ડ પણ મારેલું છે, ગરનાળું જર્જરિત છે, ભારે વાહનો અવર જવર કરવી નહીં, છતાં પણ કોઈ અમલ થતો નથી અને આ ગરનાળાનો દુરુપયોગ થઈ રહ્યો છે. જર્જરિત ગરનાળું ક્યારે બેસી જાય કશી ખબર નથી અને હાલમાં જ રાત્રે કોઈ આ પારી પણ અહીંયાની તોડી નાખી છે ગરનાળાની. અને જો આ ગરનાળાનો વ્યવહાર બંધ થઈ ગયો તો એટલી બધી પ્રજા ત્રાસી જશે, કારણ કે અહીંયાથી ગામડીનો રોડ, રાજોડપુરાનો અને તુલસી ગરનાળાનો રોડ અહીંયાથી પસાર થાય છે. તો સત્વરે સરકારને વિનંતી છે કે જલ્દીથી આ ગરનાળું રિપેર કરવામાં આવે અને સાથે ભારે વાહનો બંધ કરવામાં આવે.
મારું નામ રમેશભાઈ ડાયાભાઈ મેકવાન છે. હું અહીંયા સત્તર વર્ષથી રહું છું. આ ગરનાળું છે છેલ્લા કેટલાય વર્ષોથી જર્જરિત થયું છે. અહીંયા જે ગણેશ આગળ નવું જે ઓવરબ્રિજ બની રહ્યો છે એના કારણેથી અહીંયા ટ્રાફિકનો એટલો બધો માર પડે છે કે ના પૂછે વાત. જ્યારે બોર્ડ મારવા છતાં પણ અહીંયા આગળ ભારે વાહનો આવતા જતા દેખાય છે. જે ગરનાળાનું એક સાઈડની આખી તૂટી ગઈ છે અને ગરનાળા એનો કોઈ અમલ થતો નથી. બીજી વસ્તુ કે અહીંયા આગળ જ્યારે કોઈને શું ભોગ લેશે ત્યારે સસ્તા જાણશે કે હવે ચાલુ કરીએ. કેટલા વખતથી અહીંયા ગંદકી છે, ગંદકી સાફ કરવા નથી આવતા અને ગરનાળું બેસશે, કોઈનો ભોગ લેશે. આ જો આ મારી સામે જોઈ રહ્યા છો પેલી બાજુ આ.
બેન આપનું?
મારું નામ સુરેખા જયાનંદ બારૈયા.
જે અહીંયા જે ભારે વાહનો પસાર થાય છે અને નાળું જર્જરિત છે, શું કહેશો?
અહીંયા ગણેશ ઓવરબ્રિજ શરૂ થયો છે ત્યારથી ભારે વાહનો ટ્રાફિક અહીંયાથી અવર જવર ચાલુ છે. અહીંયા બોર્ડ મૂકવામાં આવ્યું છે કે ચેતવણી, આગળ ભયજનક જર્જરિત નાળું હોવાથી ભારે વાહનોએ પસાર થવું નહીં. તેમ છતાં પણ અમૂલની દૂધ ભરેલી ટ્રકો વધારે અહીંયાથી અવર જવર ચાલુ જ હોય છે સવારથી, અને એને લીધે ટ્રાફિક જામ થઈ જાય છે. અને હમણાં જ એક ટ્રક ગઈ અમૂલની અને એણે આ નાળું તોડી નાખ્યું છે, પાળી તોડી નાખી છે જર્જરિત એની પુલની. એટલે એના માટે સત્વરે તમારે જાગૃત થવાનું છે અને નવો બ્રિજ બનાવવા માટે વિનંતી કરવામાં આવે છે.
સમાચારોમાં આગળ આપણે વાત કરીએ rajkotની તો રાજ